તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 6/9/2024 ને વાર છે શુક્રવાર. તો શુક્રવારે લસણની તમને આવક જણાવું તો લસણની આવક છાપરા નંબર 9માં પિલોર નંબર 2થી 28 તરફ કરેલ છે. અને લસણની આવક તમને જણાવું તો કાલે જેટલી હતી એટલી જ અંદાજિત આવક થઈ છે. અને હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો તમે, ચાલુ થઈ ગયું છે પિલોર નંબર 2થી. તો ચાલો વિડીયોમાં હવે આગળ બન્યા રહો, જણાવી દઈએ આજના કેવા રહેલા છે લસણના ભાવ. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના લસણના બજાર. તો જોઈ લ્યો, એમપીનો માલ છે, જોઈ લ્યો, કોક ખુલ્લી કડીવાળો માલ છે આવો, જોઈ લ્યો. બાકી લાડવો પણ છે પડદાવાળો, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 4991, 4991 રૂપિયા 20 કિલોનો ભાવ. इसका रेट हुआ 20 किलो का 4991 रुपये, 20 किलो का रेट। એમ નો હાલે રેગ્યુલર હોય તો જોઈ લ્યો, એમપી નો માલ છે, જોઈ લ્યો, લાડવો માલ,
કિશન વાળા છો? અમે કાયમ જોઈએ એમાં તમારા વિડીયો.
લાડવો માલ છે, જોઈ લ્યો. 6000 રૂપિયા ભાવ થયો છે, 6000 20 કિલોનો ભાવ થયો છે 6000 રૂપિયા, જોઈ લ્યો. ફૂલ શાઇનિંગ વાળું માલ, જોઈ લ્યો, લાડવો માલ છે, લાડવો માલ. इसका रेट हुआ है 20 किलो का 6000 रुपये। फुल लड्डू माल है, देखिए वजन में भी काफी अच्छा एमपी का माल है, बहुत बढ़िया माल है। तो જોઈ લ્યો, જીટુ માલ છે, જીટુ જોઈ લ્યો, ઝીણો માલ છે, મુંડા ટાઈપ. 3681 રૂપિયા ભાવ થયો છે, 3681. जीटू का माल है, इसका रेट हुआ 20 किलो का 3681 रुपये, 3681 रुपये। जीटू वाला माल है, ये बड़ी कड़ी वाला माल है। તો જોઈ લ્યો, દેશી લાડવો જોઈ લ્યો, ફૂલ લાડવો છે, પણ સેજ હળવાશ છે, કોક બગાડ વાળો ગાંઠિયો આવો થઈ ગયો છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 5075 રૂપિયા, 20 કિલોનો ભાવ. સહેજ વજનમાં હળવું થઈ ગયું છે, બાકી લાડવો છે, જોઈ લ્યો, પડદા વાળો. तो इसका रेट हुआ है 5075 रुपये, 20 किलो का रेट। सहज वजन में हल्का सा, वजन में हल्का है, बाकी लड्डू टाइप माल है, देखिए पर्दे वाला माल है।
તો જોઈ લ્યો, સુપર માલ છે, બોક્સ માલ જોઈ લ્યો, લાડવો એકદમ. આનો હાયસ્ટ ભાવ નીકળ્યો છે આજનો 6501 રૂપિયો, 500 રૂપિયા, 6501 રૂપિયા. ફૂલ ગોલો છે, જોઈ લ્યો, બોક્સમાં છે, એક વકલ છે, એક બોક્સનો માલ છે, જોઈ લ્યો. સુપર માલ છે, લાડવો માલ જોઈ લ્યો. इसका रेट हुआ 6501 रुपये, 20 किलो का रेट, एक बॉक्स है। હે કડી કડી ને કડી જ જોવાની છે આમાં. તો જોઈ લ્યો, એમપી નો માલ આ જોઈ લ્યો, આ મોટો માલ છે, જોઈ લ્યો, એકદમ મોટો, પણ સહેજ હળવાશ ઉપર છે, ખુલ્લું માલ છે, જોઈ લ્યો, ખુલ્લો પડદીનો માલ છે, સહેજ વજનમાં હળવું છે, બાકી ફૂલ લાડવો જોઈ લ્યો. બાકી સુપર માલ છે, બોક્સ માલ છે, જોઈ લ્યો. અને આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 4971 રૂપિયા, 4971 રૂપિયા ત્યાં જોઈ લ્યો, 4971. અને આજની બજારું તમને કહું તો બજારોમાં જે થોડો કાલ કરતાં થોડીક બજારું સારી છે, સારા માલમાં સારી બજારું છે આજે.